ઘરમાં કાશી ઘરમાં મથુરા, બેની મારે નથી જવું તીરથ ધામ. એક વ્રત ડોશીમાં હતા, એનું નામ કાશીબેન હતું. બીજી બહેનોએ કીધું, હાલો ને બેન, શ્રાવણ મહિનો છે, આપણે જાત્રા કરી આવીએ. નહીં, મારે નથી આવવું. આ મારે ગાયું ભેહું દોવી, એના વાહિદા કરવા, કપડાં તો હવે વોશિંગ મશીન આવ્યા, તેથી વોશિંગ મશીન ક્યાં હતા? હવે એમાં નાખી દે. આજ બોલો બધાને બે જણા હોય, હું તો હું તોય કપડાં તો વોશિંગ મશીન સુરતથી મોકલી દે. એક ભગત આવ્યો તો 10 વર્ષ પહેલા, મને કે સ્વામી મારે સેવા કરવી. કે હું? મને કે વોશિંગ મશીન દેવું. મેં મારે જોતું નથી. શુક્રવારે તો મારા હાથ ભાંગી જાય, હાથ ભાંગી જાય ને બધું પરબારું. બોલો વાકું જ વરવું નથી કોઈ. એટલે એ કાશીબેન નામ અને એના ધણીનું નામ મથુરદાસ અને એના છોકરાનું નામ ગોકુળ. એ કે મારે બધું અહીંયા છે, બધું અહીંયા. મારું નામ કાશી છે, મારા ધણીનું નામ છે મથુરદાસ અને એના છોકરાનું નામ છે ગોકુળ. એટલે મારે ક્યાંય જવાની જરૂર નથી. બોલો વિચાર કરો, માજીનો અર્થ કેવો માજીએ સરસ કર્યો ગયો. એટલે કહેવાની વાત એક જ છે ભાઈ, થોડુંક જીવનમાં રાખજો. અને હવ સ્વાર્થના સગા છે, સ્વાર્થ હોય ત્યાં સુધી હવ પ્રીત કરે છે, પછી કોઈ કરતું નથી. મનથી માનેલ કહે બધાય મારા છે, મનથી માનેલ કહે બધાય મારા છે. એના સ્વાર્થ વિના બીજી કોઈ કરતું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે. બધાને મૂકીને જવાનું છે, વાત પાકી છે સાહેબ. હો સ્વાર્થના સગા છે, સ્વાર્થ હોય ત્યાં સુધી બધા પ્રીત કરે છે. આપણે બધા બોલીએ છીએ, સાંભળીએ છીએ, પણ જો આવા સંત મળી જાય તો આપણું કામ થઈ જાય. તો આજે વિચાર કરો, 500 500 પરમહંસ સ્વામિનારાયણ ભગવાન એ બધા ફરતા. તો આજે પંચાળાની અંદર વિચાર કરો, સ્વામિનારાયણ ભગવાને 500 સ્વરૂપ ધારણ કરી અને પંચાળાની અંદર લીલાઓ કરી છે. રાસ રીમા રંગે રહીમા. વિચાર કરો, 18 મણ અબીલ ગુલાલ, 18 મણ અબીલ ગુલાલ થઈને કિલ્લામાં ગણો તો 360 થાય. એ કેવા રંગે રમ્યા છે વિચાર કરી લેજો. અને ત્રીજે દિવસે શેલણ ઉત્સવ કર્યો. શેલણ ઉત્સવ એટલે ભાત રાંધે, ગોળ નાખે ને ઘી નાખે. તો સ્વામિનારાયણ ભગવાને પંચાળાની ધરતીમાં ઘીના ગારા કર્યા છે અને દેવી પૂજક એનો મોક્ષ કર્યો છે. વાહ સ્વામિનારાયણનું જમણવા, વાહ સ્વામિનારાયણનું જમણવા, વાહ સ્વામિનારાયણનું જમણવા. એના પૂર્ણ પુરુષોત્તમ નારાયણ મારા વાલો એને તેડવા આવ્યો છે.
આ ધરતી છે સાહેબ, જ્યાં સ્વામિનારાયણ ભગવાને તિલકને ચાંદલાની શરૂઆત કરી છે. તમે ટુ વ્હીલ લ્યો, ફોર વ્હીલ લ્યો, તો જિલ્લામાં આરટી ઓફિસનો સિક્કો મારવો પડે ને, પછી બાઈક ગાડી નીકળે. એમ સ્વામિનારાયણ સંપ્રદાયની આરટી ઓફિસ છે ને, તિલકને ચાંદલો છે. ન કરતા હોય તો કરતા રહેજો. એ તો હાવ કોરે કાટ છે હાઈવે. આ બિસાડા વડીલો કરે તિલક ચાંદલા હોય, અને થોડા થોડા તિલક ચાંદલા કરતા રહેજો. એ સ્વામિનારાયણ સંપ્રદાયની આરટી ઓફિસ છે ને, પૂરું સરનામું છે. તો અક્ષરધામમાં જવાય, એને અક્ષરધામમાં નહીં જવાય. તારે જાવું અક્ષરધામમાં? એને ખબર જ નથી અક્ષરધામ એટલે હું. જો આવી ગયો હવે ડીઝલ પેટ્રોલ પંપ આવી ગયો, શાસ્ત્રીજી પેટ્રોલ પંપ આવી ગયો. હવે બધાની નજર લગભગ ત્યાં જાય. પણ આમાં એ હોય પેલા સ્વામી પૂરું કરે તો સારું, હું 12 વિના પૂરું નથી કરવાનું. સેકન્ડિયો કાંટો, મિનિટીયો કાંટો, છઠ્ઠો બાથીયો, એ ત્રણેય ભેગા થાય અને તમે થારી ભેગા, પથારીને થારી ભેગા, અને હું ખરપિયામાં જઈને ઉના ભેગો અને ત્યાંથી પંચાળા ભેગો. મારે રોકાવું નથી, કારણ કે મને મચ્છરે ના પાડી છે. અને મને આખી રાત શાસ્ત્રીજી ઊંઘ નથી આવી. અને મારી હારે તો હરિચંદ્ર હા, તો એને પૂછી લ્યો તમે. હા હા, એનું કારણ છે કે નવા કોણ આવ્યા, બસ તમારે અવાય કેમ આવી? મેં ભાઈ મને રામકૃષ્ણ પરમહંસે બોલાવ્યો છે, એટલે કે મારે આજ રોકાવું તો મને મુનિસ્વામીએ કીધું, કારણ કે અમારે બેને ગોષ્ઠી બહુ. કાલે લગભગ 12 વાગી ગયા હતા, બપોરે મજા નહોતી, દિવસના 12 વાગે સ્વામીને મજા નહોતી, સિદ્ધ મુનિ સ્વામીને. રાતે 12 વાગે બોલો મારા હારું થઈને જઈ ગયા. એટલે કહેવાની વાત છે, એકાબીજાના આનંદની વાતો છે. અને એમાં જે બધા ટૂચકાનો શબ્દ હોય ને એ બધા બહુ અદ્ભુત હોય છે. એટલે મારે કહેવાની વાત એક જ છે કે સ્વામીએ જેમ વાત કરી એમ બળ રાખજો કે આપણને કોણ મળ્યા છે? લાલજી મહારાજ મળ્યા છે. ગણેશ શેઠને સ્વામિનારાયણ ભગવાને દીકરા તરીકે લાલજી મહારાજ આપ્યા છે. જાઓ, તમારી મનઃકામના પૂર્ણ કરશે. કરીને તો તમને બધાને લાલજી મહારાજ મળ્યા છે. સવારના પોરમાં જાઓ, લાલજી મહારાજના દર્શન કરો, સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરો, આજે આપણી મનોકામના પૂર્ણ કરે છે. થોડુંક એ ધ્યાન રાખજો, બરાબર ને? બાકી તો ઘેરે ઘેરે લગભગ દુખી જ છે. કોણ સુખી છે? કોઈ કહેતું નથી. કોઈ ઘેરે રોવે, કોઈ બહાર રોવે, કોઈ ગુરુ પાસે રોવે, રોવે તો છે પણ કોઈ કહેતું નથી. એક વાર જાઓ ને આવડું લિસ્ટ કાઢે, બોલો આવડું કાઢે. પેલા ભાઈ એવું સાંભળવા ક્યાં નેવરો છે? લગ્ન તે કર્યા, મેં ક્યાં કર્યા? હા, બધા ઘેરે લગભગ દુખી છે. અયોધ્યા નગરીના મહારાજા દશરથ, જેને ચાર ચાર દીકરાઓ હતા, હતા ને ચાર ચાર દીકરાઓ હતા, પણ જ્યારે મૃત્યુ થયું છે ત્યારે એક પણ હાજર નહોતા. આપ સૌ જાણો છો, એક પણ હાજર નહોતા. એટલે કઈ કઈ રાણીને કીધું, તું રામને વનવાસ નો દે, રામને વનવાસ નો દે, મારા ભરતને ગાદી દે.